તો ચાલો મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે ખાસ વાત કરવાના છે ઓગસ્ટ મહિનાના એન્ડની અંદર જે આંબાના પાકની અંદર જે આવતા રોગચાળા અને એનું નિયંત્રણ વિશેની આપણે ખાસ આજ વાત વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે અત્યારે ખાસ જોઈએ તો ઓગસ્ટ મહિનાના એન્ડમાં જે પાન ખાનારી, જેને આપણે કોળી ખાનારી ઈયળ પણ કહી શકીએ, એવી ઈયળનો અત્યારે ઉપદ્રવ છે. આ પ્લસ તડતડિયાનો પણ ઉપદ્રવ ધીમે ધીમે હવે દેખાવા માંડી ગયો છે આંબાના પાકની અંદર. તો એના માટે આગોતરા જો પગલાં લઈ લઈએ તો થોડુંક નુકસાન આપણું ઓછું થાય અને આપણો જે આ ઈયળ છે અથવા તો મધ્યો છે અથવા તો જે તડતડિયો છે એનાથી આપણે આપણા આંબાના પાકને બચાવી શકીએ. હવે ખાસ જોવા જઈએ તો હું તમને વિડીયોની અંદર જે ઈયળ બતાવું છું, જે ખાસ કરીને આંબાના પાનને ખાઈ જાય છે અને પ્લસ આપણે જો અડી જાય તો પણ આપણે એવું લાગે કે જાણે આપણે વીસી કરડ્યો હોય, આવી આની એકદમ બળતરા થતી હોય છે અને અગન થતી હોય છે. એટલે જેથી આ ઈયળથી પણ ખેડૂત મિત્રો છેટું રહેવું. જોકે આનું બીજું કાંઈ નુકસાન થતું નથી આપણે અડે તો, પણ એકદમ બળતરા અને આમ એવું થાય છે કે જાણે વીસીનો ડંખ લાગી ગયો, આ રીતની આ ઈયળ છે. હું તમને આ વિડીયોમાં બતાવું છું, તમે જોઈ શકો છો આ ઈયળ. આ ઈયળ એકદમ લીલા કલરની હોય છે અને ફરતે આને તમે જોવો તો રંગબેરંગી એકદમ બહુ મસ્ત મજાની આમ દેખાય. આ પાનની અંદર આ પાન ખાઈ ગઈ અત્યારે, પણ જો આને આપણે ઓચિંતાનું અડી જાય અથવા તો આપણે આનો સ્પર્શ કરી લઈએ તો આની એકદમ બળતરા એકદમ થતી હોય છે વધારે. હું તમને આ ઈયળને નીચે પાડીને પણ દેખાડીશ, જેથી કરીને ખેડૂત મિત્રોને ખબર પડે કે આવી ઈયળ આપણા આંબાના પાકમાં આવતી હોય છે. તમે જોઈ શકો આ ઈયળ, આ તમે જોઈ શકો છો, અડધું પાન પોણું પાન તો આ ખાઈ ગઈ છે ઈયળ, પણ આને શેટેથી જ આના દર્શન કરવા છે જરૂરી છે, કારણ કે આને અડવાથી પણ બહુ આની બળતરા થતી હોય છે અને એકદમ આમાં ઝેર વધારે હોય છે. બીજું કાંઈ નથી થતું, પણ 5-10 મિનિટ આની એકદમ બળતરા થતી હોય છે વધારે, જેથી કરીને આપણે આને આ રીતે નીચે મૂકી દઈએ, કારણ કે જો અડાઈ જશે ને તો સૌથી વધારે બળતરા આની આપણે થાશે. એટલે આપણે આને સ્પર્શ નહીં કરીએ, પણ આ તો વિડીયોમાં ખેડૂત મિત્રોને બતાવવા માટે થઈને આપણે આંબાનું પાન તોડ્યું છે. આ ઈયળ અને અત્યારે એક તડતડિયાનો પણ ઉપદ્રવ વધારે છે, એટલે હવે ખાસ આ ઈયળને કંટ્રોલ કરવા જે આ પાન ખાઈ જાય છે, આપણા કોરામીણના પાન હોય, જૂના પાન હોય, તમામ પાનને આ ઈયળ ખાતી હોય છે. અત્યારે આ ઓગસ્ટના એન્ડમાં આનો આવરણ વધારે હોય છે, એટલે હવે ખાસ જો આ ઈયળનું નિયંત્રણ કરવું હોય ખેડૂત મિત્રો, તો આપણે પહેલાં કેમિકલ ખેતીની વાત કરી હતી, ત્યારબાદ આપણે ઓર્ગેનિક ખેતીની પણ વાત કરશું. એટલે જો કેમિકલ ખેતીની અંદર ઇમામેક્ટિન બેન્જો 5G અથવા તો 1.9 એસી EC ફોર્મમાં જે ઇમામેક્ટિન બેન્જો 1.9, આનો પણ તમે ઉપયોગ કરી શકો. અથવા તો કોઈ પણ ઈયળની દવા હોય એનાથી આ ઈયળ મરી જાય. મીડિયમ રેન્જ અથવા તો સામાન્ય ઈયળની દવા મારી તો પણ આ ઈયળ મરી જતી હોય છે. એટલે આ ઈયળને મારવા માટે કોઈ પણ આપણે ઈયળની દવાનો ઉપયોગ કરી શકીએ. હવે સાથોસાથ આપણે જો વાત કરીએ કે જે આ તળતળિયા નામનો રોગ છે, જે આપણે આંબાની પાસે જઈએ એટલે એકદમ આમ તળતળિયો હોય ને એવું લાગે આપણે. અત્યારે આનું આગમન અત્યારે ઓગસ્ટના એન્ડમાં થઈ ગયું છે. હવે આના માટે ખાસ કરીને ઇમિડા ક્લોરફિટ આ પંપ દીઠ 20 ml નાખી આની સાથે જ, ઈયળની દવાની સાથે, અને એનો પણ જો છંટકાવ કરવામાં આવે તો મધ્યાનું પણ, જે મધ્યાના ઘોડા હોય છે એનું પણ નિયંત્રણ થાય અને આ તળતળિયાનું પણ સારું એવું નિયંત્રણ થાય. એટલે આવી રીતે આ બે વસ્તુ કરવાથી અને સાથોસાથ હવે આપણે આ ઓગસ્ટ મહિનાનો એન્ડ હાલે છે, એટલે અત્યારે એક ફૂગનાશકનો રાઉન્ડ લાગી જાય તો પણ સારું આંબાના પાકની અંદર. તો ફૂગનાશક તરીકે તમે કાર્બન ડાયજેબ અને મેકોજેબ જે સાફ કરીને પાવડર આવે એને પણ લઈ શકો, અથવા તો જે સીસ કોપર કરીને આવે, જે સીસ કોપર કરીને પાવડર આવે છે એ તમામ કામ કરશે, ફૂગનાશકનું કામ કરશે, કાળી ફૂગ, સફેદ ફૂગ આંબાની અંદર ટૂંકમાં આંબાને આખો ક્લિયર ચોખ્ખો કરી દે છે, એના માટેની આ દવા છે અને સસ્તી પણ આવે છે. અને હંમેશા આપણે જે સસ્તી દવા આવતી હોય એની જ માહિતી કિસાન માહિતી તરફથી ખેડૂત મિત્રોને આપતા હોય છે, તો એનો પણ સાથોસાથ તમે ઉપયોગ કરી શકો. આ આપણે વાત હતી કેમિકલ ખેતીની આંબાના પાકની. હવે આપણે ઓર્ગેનિક ખેતીની જો વાત કરીએ તો 10 પર્ણી અર્ક છે અથવા તો નીમાસ્ત્ર, આનો તમે ઉપયોગ કરો, અથવા તો ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા સાથે નાખી અને સાથે ગૌમૂત્ર જે ગાય માતાનું, અને જો પંપની અંદર નાખી અને ત્યારબાદ એનો છંટકાવ કરવામાં આવે તો પણ આ ઘોડા સામે, આ ઈયળ સામે આપણે સારામાં સારું નિયંત્રણ મળી શકે. અને જો ફૂગનાશકની ઓર્ગેનિક ખેતીમાં વાત કરીએ તો ખાસ જોવા જાય તો ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા પણ ફૂગનાશકનું કામ કરશે. છતાં પણ આપણી પાસે જો બેરલ હોય તો એની અંદર આંકડો નાખી અને 5 કે 10 દિવસ એની અંદર આપણે વેસ્ટ ડિકમ્પોઝર અથવા તો ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા પાણીનો ભરી દેવાનો છે. ત્યારબાદ એમાં આંકડો નાખી દો એટલે આંકડાનો બોળો તૈયાર થઈ જાય. આ પણ એક સારામાં સારું ઓર્ગેનિક ખેતીમાં આ ફૂગનાશક તરીકે ફર્સ્ટ નંબરનું કામ કરશે. એટલે એનો પણ તમે ઉપયોગ કરી અને ફૂગનાશક ઓર્ગેનિક ખેતીમાં આનો ઉપયોગ કરી શકો અને સારામાં સારું રિઝલ્ટ આપને મળે. તો ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોમાં આ વાત હતી કે ઓગસ્ટના એન્ડની એ આપણે ઈયળનો ઉપદ્રવ, ફૂગનાશક અને તળતળિયો, મધ્યો, આ ત્રણેય વસ્તુની વાત આપણે વિડીયોમાં કરી. જો ખેડૂત મિત્રો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.